હવામાન વિભાગ દ્વારા વાવાઝોડાને લઈને ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારમાં ભારે પવન ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે. ત્યારે લોકોની સલામતીને ધ્યાનમાં લઈને સુરત શહેરના સુવાલી અને ડુમ્મસ બે બીચ લોકોની અવરજવર માટે બંધ કરી દેવામાં આવ્યા છે. સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા એકથી સાત જૂન સુધી સુવાલી અને ડુમસના દરિયા કિનારાને સહેલાણીઓ માટે બંધ કરી દેવામાં આવ્યો છે. આ ઉપરાંત વાવાઝોડાની આગાહીને લઈને સુરત પોલીસ દ્વારા માછીમારોને દરિયો ન ખેડવા જવાની અપીલ પણ કરવામાં આવી છે. ભારતીય હવામાન ખાતાની આગાહીને લઈને ગુજરાત દરિયા કિનારે ભારે પવન ફૂંકાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. તેથી લોકો અને પર્યટકોની સુરક્ષાને ધ્યાનમાં લઈને સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં સુરતના ડુમ્મસ બીચ અને સુવાલીના દરિયા કિનારા પર લોકોની અવરજવર પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા બહાર પાડવામાં આવેલા જાહેરનામાનો અમલ એક જૂનથી સાત જૂન સુધી કરવામાં આવશે. તેથી સાત દિવસ સુધી સુરતનો ડુમ્મસ અને સુવાલીનો દરિયા કિનારો લોકો માટે બંધ રાખવામાં આવ્યા છે. આ ઉપરાંત જાહેરનામાના પાલન માટે લઈને દરિયા કિનારાના વિસ્તારમાં જે તે પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પોલીસ દ્વારા રાઉન્ડ the clock patrolling કરવામાં આવશે. જો કોઈ વ્યક્તિ જાહેરનામાનો ભંગ કરીને દરિયા કિનારા પર જશે તો તેની સામે જાહેરનામા ભંગ બદલ કાર્યવાહી પણ કરવામાં આવશે. મહત્ત્વની વાત એ છે કે છેલ્લા બે ચાર દિવસથી સુરત શહેરના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે અને પવનની ગતિમાં પણ વધારો થયો છે અને વેકેશનના માહોલને જોતા લોકોની સુરક્ષાને ધ્યાનમાં લઈ વાવાઝોડાની પરિસ્થિતિમાં વધારે લોકોની ભીડ દરિયા કિનારાના વિસ્તારમાં એકઠી ન થાય તેમજ દરિયા કિનારા પર ફરવા ન જાય, તેથી લોકોના હિતમાં સુરત શહેર પોલીસ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. સાથે સાથે સુરત શહેર પોલીસ દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે કે જ્યારે પણ ભારે પવન ફૂંકાય ત્યારે કોઈ પણ જૂના વૃક્ષ કે પછી જોખમી સ્ટ્રક્ચરની નીચે લોકોએ ઊભા રહેવું જોઈએ નહીં. આ ઉપરાંત ભારે પવન ફૂંકાય તે સમયે બને ત્યાં સુધી કામ ન હોય તો ઘર બહાર નીકળવાનું ટાળવું જોઈએ.
દરિયા કિનારા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, ખાસ વાવાઝોડાને કયા પ્રકારની કામગીરી, ખાસ કરીને શું આદેશ અને કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે?
છેલ્લા બે ત્રણ દિવસથી જે વાવાઝોડાનો આસાર આપણને મળ્યો છે અને હવામાન ખાતા તરફથી જે આગાહી છે કે માછીમારો જે છે એ દરિયો ખેડવા ના જાય અને આ સિવાય સહેલાણીઓ ડુમસ કે સુવાલી જેવા સુરત સિટીને સંલગ્ન જે દરિયા કિનારા છે કે જેમાં પોતાના આનંદ પ્રમોદ માટે પરિવારજનો સાથે જતા હોય છે, તો એ ના જાય એના માટે આપણે પોલીસ કમિશનરશ્રીએ જાહેરનામું બહાર પાડી અને તારીખ એકથી સાત સુધીમાં દરિયા કિનારે ના જવાની સૂચના આપવામાં આવી છે.
ખાસ કયા પ્રકારની તૈયારી પોલીસે, કારણ કે આપણે ત્યાં ઘણી ઘણો બધો વિસ્તાર છે અને મોટી સંખ્યામાં વેકેશન હોવાના કારણે લોકો પણ જતા હોય છે.
હા, ચોક્કસ. વેકેશન હોવાના લીધે બાળકો સાથે પરિવારજનો સ્વાભાવિક રીતે દરિયા કિનારે જતા હોય છે અને ઘણો મોટો વિસ્તાર આમાં આવરી લેવામાં આવ્યો છે. પોલીસ અને પોલીસ સાથે સંકળાય સંકળાયેલા જે પણ હોમગાર્ડ્સ છે એ બધાને ત્યાં તૈનાત કરવામાં આવ્યા છે. નાના નાના જે લોકો ટેમ્પરરી સ્ટ્રક્ચર બનાવી અને પોતાની રોજીરોટી કમાવા માટે આવતા હોય છે એમને પણ ખસેડી લેવામાં આવ્યા છે અને હાલમાં ત્યાં પેટ્રોલિંગ ચાલુ છે, જેથી કોઈ ત્યાં નાહવા માટે ના જાય અને એમને કોઈ નુકસાન ના થાય.
લોકોને શું ખાસ અપીલ કરશો આ ખાસ
લોકોને ખાસ અપીલ કરીશું કે આટલા દિવસો દરમિયાન જે તેજ પવન ફૂંકાઈ રહ્યો છે એના લીધે કોઈ વૃક્ષ પડી શકે છે, ટેમ્પરરી સ્ટ્રક્ચર પડી શકે છે, કોઈ પણ એવું છાપરું કે એવી વસ્તુ તમારે જો પડે તો ટુ વ્હીલર ફોર વ્હીલરમાં જો તમે હો અથવા તો આપણે પોતે હોઈએ તો એ નુકસાન થવાની સંભાવના રહેશે, તો દરિયા કિનારાથી દૂર રહેવા માટેની અપીલ કરીએ છીએ.
Thank you.